આજે અખાત્રીજ નિમિત્તે vadodaraના જ્વેલરીની દુકાનમાં સોનાના દાગીના ખરીદવા માટે લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. સોનું એક લાખને પાર થતા લોકોમાં હજી પણ સોનું ખરીદવાનો ઉત્સાહ ઓછો થયો નથી, ત્યારે અખાત્રીજ નિમિત્તે સોનું ખરીદવાની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આખું પુણ્ય પ્રાપ્ત કરવા તેમજ સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે તેવા હેતુ સાથે લોકો અખાત્રીજના દિવસે સોનું ખરીદતા આવ્યા છે. ત્યારે સોનું એક લાખની સપાટીને પાર કરતા છતાં પણ લોકોમાં સોનું ખરીદવાનો ક્રેઝ યથાવત જોવા મળી રહ્યો છે. સોનાની સાથે સોનાના દાગીનાને પણ તેટલું જ પ્રાધાન્ય આપીને ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે સોનું ખરીદવાની પ્રથા જાળવી રાખવામાં આવી છે. vadodaraના દાંડિયા બજાર વિસ્તારના પ્રખ્યાત જ્વેલરી શોરૂમ સારા ગણદેવીકર જ્વેલર્સમાં સોનું ખરીદવા ગ્રાહકોનો ધરખમ ઘસારો જોવા મળી રહ્યો છે. એક વર્ષમાં સોનામાં ત્રીસ ટકાનો વધારો, ઊંચા ભાવના કારણે ગ્રાહકો બાવીસ કેરેટ સોના તરફ વળ્યા, જ્યારે સ્ટેન્ડર્ડ જ્વેલરી, કુદરતી હીરા અને રત્નમાં દાગીના પ્રત્યે પણ લોકોમાં આકર્ષણ જોવા મળ્યું છે. મુખ્યત્વે વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાઓ અને સતત ફુગાવાના દબાણના કારણે સોનાની કિંમત પ્રથમ વખત દસ ગ્રામ માટે રૂપિયા એક લાખને પાર કરી ગઈ હતી. આ ઉછાળાના કારણે ગત વર્ષની અક્ષય તૃતીયા બે હજાર ચોવીસની સરખામણીમાં સોનાના ભાવમાં ત્રીસ ટકાનો વધારો થયો છે.